છે ને? અરે વાહ, કઈ ગયા પેલા ભાઈ? હંધાઈ ગયેલો ભાઈ. જો તારા માટે કપડાં, પછી ફટાકડા અને મીઠાઈ લાવ્યા છે અંદર હો. અરે વાહ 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 વાહ, જો ખોલીને જોઈ લે, અંદર આવી જશે ને કપડાં પહેરવાના છે હમણાં. તો નમસ્કાર મિત્રો, બધા કેમ છો? બધા મજામાં છો ભાઈ? તો આ બાળકોની ભાઈ મારી બહુ બધી મુલાકાત છે. તો દિવાળી નિમિત્તે એમના માટે કપડાં, ફટાકડા, મીઠાઈ ને મારી સામાન્ય કીટ ભાઈ લઈને આવી ગયો છું. જેને ખબર છે ભાઈ, માતા પિતાનો પ્રેમ નહીં મળતો ને ભાઈ, એમને દિવાળી કઈ રીતના મનાવી ને કઈ રીતના ઉજવી એ જેને માતા પિતા નથી એને ખબર હોય ભાઈ. તો આ બાળક માટે જો કપડાં લઈને આવી ગયો છું ભાઈ. મને આ બાળકનું માપ ખબર નહોતો ભાઈ, પણ મારા મારા અંદરથી લાવ્યો તો એ બી કપડાં આવી ગયા ભાઈ. તમને ખબર છે ને ભાઈ કે સેવા કરવી ને ભાઈ અનુભવ હોય ને ભાઈ તો આવી જાય છે બધું. કેમ કે ભાઈ ભગવાન બી સાથ આપે ને આપણે બી મહેનત કરવી પડે ભાઈ. તો આ વિડીયો જેટલો બનેલો શેર કરજો અને તમારા રાકેશભાઈને સપોર્ટ કરતા રહેજો, જેથી કરીને આવનારા સમય હવે અનાથ બાળકો છે, આ બાળકો ભાઈ રહેવા માટે ઘર જ નહીં. તમે જોઈ શકો છો, આપણે આ બાળકોનું ઘર બી ચાલુ કરવાનું છે ટૂંક સમયમાં. તો તમારો સાથ ને સહયોગ આપતા રહેજો. જેને બી મને મદદ કરી હોય તો એસએમએસ ડીએમ કરજો, જેથી કરીને આવા અનાથ બાળકો છે એમનું ઘર બની જાય ભાઈ. આ આવા જ મકાનમાં રહે છે બાળકો, બહુ બધું દુઃખભરી કહાની છે ભાઈ. તો આ વિડીયો જેટલો બનેલો શેર કરજો અને તમારા રાકેશભાઈને સપોર્ટ કરતા રહેજો. ના જ્યારે હું આવું તો બાળકો ખુશ થઈ જાય છે. તો વિડીયોમાં સપોર્ટ કરજો. જય માતાજી.